આપણે ચોખાની પાપડી બનાવવાની છે. તેના માટે ચૂલા પર તપેલું મૂક્યું છે. તપેલામાં એક બે તપેલી ચોખાનો લોટ છે ને ચાર તપેલી પાણી છે. તો પાણીને બરોબર ઉકળવા દઈ અને તેની અંદર આપણે લોટ ઉમેરીશું. લોટની ગાંઠો અંદર વળી ના જાય એટલા માટે આપણે એને એકદમ લગાતાર હલાવતા જ રહીશું. તેની અંદર જોઈતા પ્રમાણમાં જીરું અને મરચું પણ નાખ્યું છે. તો એકદમ ચવેતો હોય કે લાકડાનો કોઈ દાંડો હોય, કોઈ બી હોય, એની રીતે આપણે એકદમ સરસ રીતે હલાવતા રહીશું, જેના લીધે અંદર કણી ના બાજી જાય. એટલે અને લગાતાર હલાવતા રહેવાનું, ઉપર નીચે કરતા રહેવાનું, જેના લીધે લોટ એક સરખો બફાઈ જાય. એટલે આવી રીતે આપણે વારા ઘડીએ લોટને હલાવતા જ રહેવાનું હોય. જો તમને એવું લાગે કે પાણીનું પ્રમાણ ઘણું છે તો તેની અંદર બીજો લોટ પણ આપણે ઉમેરી શકીએ છીએ. અને આવું લગાતાર આપણે હલાવતા જ રહેવાનું. એકદમ કમ્પ્લેટ હલાવાઈ જાય અને બરોબર થઈ જાય તો એને ચૂલા પર આપણે થોડા ટાઈમ સુધી સીજવા માટે પણ રહેવા દઈશું. એટલે આવી રીતે લગાતાર લોટને ઉપર નીચે કરતા રહેવાનું, જેને લીધે લોટ એક સરખો બફાઈ જાય અને કાચો પણ ના રહે અને પાપડ બનાવવામાં પણ સારું રહે. એટલે આવી રીતે આપણે લોટને ઉપર નીચે અને વારાફરતી હલાવતું જ રહેવાનું, જ્યાં સુધી આપણને એવું ના લાગે કે હજી લોટ એકદમ બફાયો નથી, ત્યાં સુધી આપણે એને હલાવતા જ રહેવાનું. આવી રીતે આપણે લોટ બરોબર બફાઈ ગયો છે અહીંયા. એટલે તેમને વારા ઘડીએ નીચે બહુ ચોટી પણ ના જાય તેનું પણ ધ્યાન રાખવાનું. અને બળતું એકદમ આપણે બિલકુલ રહેવા નહીં દેવાનું. નીચે દેવતા હોય એ દેવતામાં જ લોટ સીજે પડ્યો એવી રીતે આપણે રહેવા દેવાનો. હવે જુઓ, લોટ કમ્પ્લીટ બફાઈ ગયો છે. એમને હજી પણ ઉપર નીચે કરતા રહીશું. આવી રીતે ચોખાનો પાપડીનો લોટ તૈયાર થઈ ગયો છે. અને અમે પાપડીના લોટને મસળવા માટે કોથળી પણ રાખી છે. કોથળી ના હોય તો આપણે કોઈ બી વાસણની અંદર લોટા વડે પણ મસળી શકીએ છીએ. અને તેના અમારી બહેનો બા છે એ જોડે એ લોયા પણ વાળે છે અને બીજી બહેનો પ્રેસમાં પણ પાપડ દબાવે છે. અને આગળ ખાટલા પણ રાખ્યા છે, તેના પર કપડું પાથરી અને તેના પર વારાફરતી અમે સૂકવીએ છીએ. દરેક બહેનો પ્રેસ લઈને બેસી ગઈ છે પાપડ બનાવવા માટે.
જો આવી રીતે અમે પાપડ બનાવીએ છીએ અને ખાટલા પર ઉપર પણ સૂકવતા આવીએ છીએ બારે. અને અમને પાપડ બનાવવામાં ભાઈઓ પણ જોડે મદદ કરે છે. આવી રીતે એક સરખા પાપડ અમે બનાવીએ છીએ ચોખાની પાપડી. અને તેની અંદર તમે પણ જોઈ શકશો, ચોખાના પાપડ પણ બનાવીએ છીએ અને તે જ લોટમાંથી અમે નાના બાળકો માટે ચોખાની સેવ છે, ગાંઠિયા છે, એ પણ અમે બનાવીએ છીએ કે નાના બાળકો એ ખાઈ શકે. ચોખાનો પાપડી, ચોખાના સેવ કે ગાંઠિયા છે એ તેનામાં અમે પિત્તળના સંચા છે તેનો ઉપયોગ કરીએ છીએ. એટલે તમે અહીંયા જોઈ શકો છો કે અમે વેફર છે કે ચોખાના પાપડ છે, પાપડી, એને દરેક કામની અંદર ભાઈઓ પણ અમને જોડે હેલ્પ કરી જ રહ્યા છે. કે આવી રીતે અમે બધા હળીમળી અને ભેગા થઈને વારાફરતી બધાના ઘેર પાપડી છે, વેફર છે એ બનાવીએ છીએ. આવી રીતે અમે ચોખાના પાપડ બનાવીએ છીએ. ધન્યવાદ, ધન્યવાદ.